છેતરપિંડીના ગુનામાં પોલીસે કુખ્યાત મહિલાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી હતી. ભાવનગર શહેરના માનસ શાંતિ પ્રાઇમ બ્લોક નંબર 82માં રહેતી કોમલબેન આનંદભાઈ ત્રિવેદી નામની મહિલાએ દેવરાજભાઈ જીવણભાઈ સોલંકી નામના યુવકને અધેવાડા પાસે આવેલી રેવન્યુ સર્વે નંબર 76 પૈકી 2ની જમીન ચોખ્ખી કરી આપવાનો ભરોસો આપી દેવરાજભાઈ સોલંકી પાસેથી રૂપિયા 26 લાખ પડાવી લીધા હતા. બાદમાં મહિલાએ વધુ પૈસાની માંગણી કરતા દેવરાજભાઈએ કામ પૂરું થાય પછી પૈસા આપવાનું કહેતા મહિલાએ બળાત્કારના ગુનામાં ફિટ કરાવવાની ધમકી આપી વધુ 5 લાખ રૂપિયા પડાવી લીધા હતા. દેવરાજભાઈ સોલંકીએ કોમલબેન ત્રિવેદી વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે મહિલાની ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી હતી.